ત્રીસ વર્ષ પછી વસંત પંચમી પર બની રહ્યો છે શનિ દુર્લભ રાજયોગ. આ ત્રણ રાશિના લોકોને મળશે અપાર ધન અને પદ પ્રતિષ્ઠા. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઇક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવો જાણીએ તમારું રાશિ ભવિષ્ય. હિન્દુ ધર્મમાં દેવી સરસ્વતીને સંગીત, કલા, વાણી અને જ્ઞાનની દેવી તરીકે ઓળખવામાં આવે છે. તેમની પૂજા વ્યક્તિની બુદ્ધિનો વિકાસ કરે છે અને જીવનમાં ખુશીઓ લાવે છે. એવું માનવામાં આવે છે કે સંગીતની દેવી સરસ્વતીની દરરોજ પૂજા કરવાથી ભક્તનું ભાગ્ય ચમકે છે અને તેની કલાત્મક કુશળતામાં પણ સુધારો થાય છે. પરંતુ ખાસ આશીર્વાદ મેળવવા માટે વસંત પંચમીનો દિવસ શ્રેષ્ઠ છે. એવું કહેવાય છે કે આ તિથિએ દેવી સરસ્વતી પ્રગટ થયા હતા. તેથી તમામ ધાર્મિક અને શૈક્ષણિક સંસ્થાઓમાં ભવ્ય સરસ્વતી પૂજાનું આયોજન કરવામાં આવે છે. વૈદિક જ્યોતિષ અનુસાર આ વર્ષે વસંત પંચમીનો તહેવાર બે ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ વર્ષે શનિદેવ વસંત પંચમીના દિવસે એક દુર્લભ સંયોગ સર્જવા જઈ રહ્યા છે. શનિદેવ ત્રીસ વર્ષ પછી શશ રાજયોગની રચના કરી રહ્યા છે, જેના કારણે કેટલીક રાશિઓ માટે સારા દિવસો શરૂ થઈ શકે છે. વધુમાં, આ રાશિના જાતકોને અચાનક નાણાકીય લાભ અને પ્રગતિ મળવાની શક્યતા છે. ચાલો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. એક, કુંભ રાશિ. શશ રાજયોગની રચના આ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના લગ્ન ભાવ પર રચાઈ રહ્યો છે. તેથી આ સમયે તમારો આત્મવિશ્વાસ વધી શકે છે. ઉપરાંત, આ સમય દરમિયાન તમે તમારા વ્યક્તિત્વમાં સુધારો જોશો. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. જો તમે વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો તો તમને પ્રગતિની તકો મળી શકે છે. ઉપરાંત ઉદ્યોગપતિઓ આ સમયે કેટલાક મોટા વ્યવસાયિક સોદા કરી શકે છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. ત્યાં આ બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે. આ સમયે પરિણીત લોકોનું વિવાહિત જીવન અદ્ભુત રહેશે. ઉપરાંત અપરિણીત લોકોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. બે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે શશ રાજયોગની રચના અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિના કારકિર્દી અને વ્યવસાયના ઘરમાં ગોચર કરી રહ્યા છે. તેથી નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. વેપારીઓ માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. તે જ સમયે બેરોજગાર લોકોમાં તેમની કારકિર્દીને સફળ બનાવવાનો એક અલગ જુસ્સો હશે. તમે નવી યોજનાઓ બનાવી શકો છો અને સફળતા મેળવી શકો છો. ઉપરાંત આ સમયગાળા દરમિયાન વેપારીઓને સારો નફો મળી શકે છે. રિયલ એસ્ટેટ સંબંધિત બાબતોમાં તમને સફળતા મળશે. તમે ઘર કે વાહન ખરીદવાનું વિચારી શકો છો. ત્રણ મકર રાશિ. શશ રાજયોગની રચના આ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી ગોચર કુંડળીના બીજા ઘરમાં ગોચર કરી રહ્યા છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને સમય સમય પર અચાનક નાણાકીય લાભ મળી શકે છે. તમને લોન પર પૈસા પણ મળી શકે છે. તમને લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓમાંથી રાહત મળશે. મનમાં એક અલગ જ પ્રકારની ખુશી રહેશે. ઉપરાંત આ સમય દરમિયાન તમારા સંદેશા વ્યવહારમાં સુધારો થશે, જે લોકોને પ્રભાવિત કરશે. આ સમયે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. આ સમયે તમારા ઈચ્છાઓ પણ પૂર્ણ થશે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તિલક ગુજરાતી સ્ટોરી ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.